સુરત અડાજણ વિસ્તારમાં જૈન સમાજવાડી ખાતે શ્રી પ્રવાસી નેપાળી સેવા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ અને જોશ ગ્રુપ દ્વારા સૌપ્રથમ રક્તદાન કેમ્પનું આયોજન કરાયું, જેમાં નેપાળી સમાજના લોકોએ મોટી સંખ્યામાં રક્તદાન કરી કાર્યને સફળ બનાવ્યું હતું. શ્રી પ્રવાસી નેપાળી સેવા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ અને જોશ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે અડાજણ વિસ્તારમાં આવેલ જૈન સમાજવાડી ખાતે સૌપ્રથમ વખત રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હેતુ પ્રેરિત કાર્યક્રમમાં નેપાળી સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહી રક્તદાન કરીને સમારોહને સફળ બનાવ્યો હતો. રક્તદાન કેમ્પ દરમિયાન મોટી સંખ્યામાં યુવાનો, મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રક્તદાન કરો, જીવન બચાવો જેવી પ્રવર્તમાન વિધાનના અનુકૂળ કાર્યક્રમના આયોજકો દ્વારા રક્તદાનનું મહત્વ સમજાવતા જનજાગૃતિના સંદેશા પણ પ્રસારિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના પ્રમુખ મનોજ આવજી અને ઉપપ્રમુખ સુરત તિરુવાઈ રક્તદાતા તથા સહયોગી સંગઠનોનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ પહેલનો મુખ્ય હેતુ માનવ સેવામાં યોગદાન આપવાનો છે અને આવનારા સમયમાં આવી પ્રવૃત્તિઓનું આયોજન વધુ વ્યાપક રીતે કરવામાં આવશે. આ કેમ્પમાં શિવ પરિયાર, આઝાદ ન્યૂઝ ચેનલના ડિરેક્ટર રવિભાઈ સહિત સમાજના વિવિધ કાર્યકરો અને સ્વયંસેવકો સક્રિય ભૂમિકા ભજવી હતી. આ પ્રયાસ રક્તની જરૂરિયાત ધરાવતા દર્દીઓ માટે આશાની કિરણ સાબિત થશે તેમજ સમાજમાં સેવા ભાવના સંસ્કાર ઊંડા કરશે એમાં શંકા નથી.
બરાબર. મારું નામ રવિન્દ્રસિંહ ગોરખા છે. હું આઝાદ ન્યૂઝ ચેનલનો ડાયરેક્ટર છું તથા નેપાલી સેવા સમાજ અગ્રણી. આજે શ્રી પ્રવાસી નેપાલી સેવા સમાજ દ્વારા અડાજણ ભૂલકા ભવનની પાછળ જૈનવાડીમાં રક્તદાન એક મહાદાનનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો. આ ટ્રસ્ટ રજિસ્ટ્રેશન થયું છે બે હજાર ચોવીસમાં. એના પછીનો આ પહેલો કાર્યક્રમ આ લોકોએ રાખવામાં આવ્યો છે. નેપાલી સમાજ દ્વારા આ પહેલી વખત સુરતની અંદર આ રક્તદાન એક મહાદાનનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો છે. મારું એમને શુભેચ્છા છે કે આવી રીતના દર વર્ષે આ રીતનો કાર્યક્રમ કરતા જાય અને સમાજને આગળ વધારવાનો કામ કરતા જાય. જય હિન્દ, જય ભારત.
नमस्कार, मैं चुंबकराज रेग्मी, पशुपतिनाथ सेवा समिति नेपाली समाज अध्यक्ष, और आज का ये कार्यक्रम श्री प्रवासी नेपाली सेवा समाज अडाजन के इस प्रोग्राम में मैं अतिथि के रूप में आया हूँ। मुझे गर्व है कि हमारे समाज को जागृत होकर आज ये रक्तदान का महान कार्य हुआ है, जिससे हमारे नेपाली समाज का विभिन्न ट्रस्ट, विभिन्न संघ संस्था के साथ एक रक्त का नाता रहेगा, एक ब्लड का नाता रहेगा और आगे भी हम विभिन्न हमारे संघ संस्था द्वारा ऐसे ही बहुत संस्था को हम आगे जागृत करेंगे, रक्तदान करके हम एक महान कार्य करेंगे। इसके लिए मैं जागृत करने के लिए मैं कटिबद्ध भी हूँ।
મારું નામ મનોજ મનોજ આવજી છે. હું શ્રી પ્રવાસી નેપાળી સેવા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ જોશ ગ્રુપ અડાજણ એરિયાનું પ્રમુખ છું ને અમે આજે પહેલી વાર અમારું રજિસ્ટ્રેશન ત્રેવીસ એક બે હજાર પચીસમાં આવ્યો છે. એના કારણે અમે એક સેવા કરવા માટે અમે પહેલું રક્તદાન શિબિરનું આયોજન કરી છે. એમાં કોઈને બ્લડનું જરૂરત હોય, એક થોડુંક એક બૂંદ લોહીથી કોઈનું જાન વચે, એના માટે અમે કિરણ હોસ્પિટલના સપોર્ટમાં લઈને અમે રક્તદાન શિબિરનું આયોજન આજે કરેલું છે. એમાં અમારા સુરતના દરેક સમાજના વ્યક્તિઓ, પ્રમુખો અહીંયા ઉપસ્થિત થયેલા છે. બધા મળીને અમે બધા નેપાળી ભાઈ બહેન મળીને એક રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે. એમાં અમે બધા મેમ્બરો ખુશ છે. એમાં અમારો પચાસ પ્લસનું ટાર્ગેટ છે. હવે જોઈએ, અત્યારે લગી ત્રીસ પચીસ ત્રીસ સુધીનું તો થઈ ગયો છે. હજુ અમારા પાસે ઘણો ટાઈમ છે. અમે બારથી ચાર વાગે લગીને અહીંયા હોલમાં બેસવાના છે. એમાં જેટલા આવે ને એટલા, અમારે તો વધારે વધારાના વધારે બ્લડ કરવાનું અમારું ઈચ્છા છે.
જી, આપણું નામ ને આજે બ્લડ કેમ્પનું આયોજન રાખવામાં કઈ જગ્યા પર?
આ આજે અડાજણમાં જૈન સમાજની વાડીમાં રાખવામાં આવેલું છે આ ઉદ્ઘાટન. ને આની અંદર આ જે નેપાળી સેવા સમાજના છોકરા, આ કાર્યકરો ને એમના અધ્યક્ષજીએ જે મહેનત કરી છે, બહુ સારું કામ કર્યા. ને રક્તદાન એક મહા દાન છે ને એ એ જે આ પુણ્યનું કામ છે ને આના જેવું કોઈ દાન નહીં હોય. ને હું પણ નેપાળી સમાજના આની અગાઉ બે વખત મહામંત્રી રહી ચૂકેલો એક સંસ્થાની અંદર, ત્યાં પણ મેં બે બે રક્તદાન કેમ્પ કર્યા. ને સુરત શહેર ભારતીય જનતા તરફથી મને પૂરો સહયોગ મળી રહેલો છે ને હું ભારતીય જનતા પાર્ટીનો ત્રીસ વર્ષથી કાર્યકર છું ને મારો પ્રલોભન બહુ સારો છે. હું ગુજરાત પ્રદેશ પ્રમુખના સી આર પાટીલના અનુયાયીમાં બહુ આગળ વધી રહેલો છે, એટલે એમને પણ બહુ ખૂબ ખૂબ આભાર માનું છું. જય પશુપતિનાથ, જય શ્રી રામ. હું મારું મંતવ્ય પૂરું કરું.